આ અશોક કોઈ કામનો નથી, કારું ન બોલ્યા પણ હજી ન ગુડાણો. એટલે આમ હોય
અરે શેઠ, આજ તમે છે ને મારી વાત સાંભળીને બહુ ખુશ થઈ જાઓ.
કેમ?
હા
અમેરિકા સર કરી લીધું તે
શેઠ, હજી આ ગામ સર કરવાનું મારે બાકી છે ને તમે ઠેઠ અમેરિકાની વાત કરો છો. હું શું કહું, બધાયના પૈસા છે ને પતી ગયા છે, ખાલી એક બાબુ કાકાના બાકી બસ.
ક્યાં છે? લાય પૈસા પતી ગયા કે લાય.
હાંજ પેલા બધા આવી જાય.
અરે એ બધા ખોટા ઝાહા આપે તને અને તું ભોળવાઈ જાશો હાવ. તારા આવા નવા કામા કોઈ કામ તે હારું કર્યું સીધું? અરે વાહ વેવાય, આ બધું હું જોઉં છું હે? એટલે જો તો ખરો, આ વેવાય ભવાઈ હારી આદરી.
કેમ
આ ક્યાંથી લઈ આવ્યા માંગ્યું કે કઈક થી સોરી કરે આ બધું? હે,
વેવાય, હવે હું ભિખારી નથી રહ્યો, ખેડૂત છું, ખેડૂત. સો વીઘાની ખેડ કરું છું.
હો વીઘાની ખેડ કરે ભાઈ. હા ભાઈ, હવે કાલ સવારે અડધો વીઘો નહોતી અને આને વળી ક્યાંથી હો વીઘા મળી ગઈ? એટલે હું કરશો એ સાગરની માં?
એ આવી.
અરે આમ જો તો ખરી, આ આપણા વેવાય આ ભિખારી માંથી આ મોટા આમ અમેરિકન હોય એવા થઈ ગયા. પણ તને હા શું કહું, આ બધું છે ને કઈક માગ્યું લાવ્યા હે. હવે આને ક્યાં કઈ તેવડ હતી?
એમની આ સાચો પહેરોસ કે ખોટો છે?
આ બધા ખોટા છે. હવે આને હું તેવડ હતી તો હાસા પહેરે, તું તે હાવ હાવ ગાંડા જેવી રહી.
ચોકી ગયા ને મારો આ દેદાર જોઈને.
હા દેદાર શોખું કેમ નહીં? કારણ કે કાલ હવારનો રખડું ભિખારી આ માગ્યા ઘરેણા.
બસ વેવાય બસ, બહુ બોલ્યું તમે. અત્યાર સુધી અમે તમારી બરાબરીના નહોતા ને, હવે તમારા કરતા પણ અમારી બરાબરી છે ને તમારાથી ઉપર આવશે, બરાબર?
લે સાંભળ, આ વેવાણ હું કે છે સાંભળ. હવે દે એને કઈક જવાબ તો એની બોલતી બંધ થાય. આ નવ ટાકડી બહુ હાલે છે ને એ થોડી હળવી પડે.
અરે વેવાઈ બસ, અત્યાર સુધી તમે મારી છોડીને ઘણું બોલ્યા, ઘણા મેણા ટોણા માર્યા, પણ હવે હવે એ વારો અમારો છે. અત્યાર સુધી એમ સમજતા હતા ને કે આ તો ભિખારી છે, ગરીબ છે, પણ હવે જોવો તમે, બતાવો.
જોઈ લો વેવાય.
અમારી દીકરીને આપવા માટે વીસ તોલા હોનું અને આ રોકડા.
અને એક લાખ રૂપિયા રોકડા છે.
અરે લાખાભાઈ, મારું કહેવાનું એવું નહોતું. હું તો તમને એમ કહેતો હતો કે આ તમારે ઓશિંતાની એટલી બધી ફેર કેમ આવી ગઈ, હું તો એમ કહેતો હતો કા.
હા હા, અમે એમ કહેતા હતા.
વાહ વેવાય, વાહ વેવાણ, મોઢામાંથી લારું પડવા માંડી.
અરે
અત્યાર સુધી તો ગાયડું નીકળતી હતી મોઢામાંથી મારી સોડી માટે, અને પૈસા જોઈને જોયું ને કેવા રંગ બદલ્યા. અરે આટલા તો કાસીડાય રંગ નહીં બદલતા હોય.
અરે અરે પણ તમે ઊભા છો ક્યારના? બેસો જ ખરી. એમ નહીં, એ દેવલ બેટા.
બસ વેવાય બસ. આ તમે જ મને આ ઘરમાંથી અપમાન કરીને કાઢ્યો હતો ને, આ ઘરમાંથી મને ધક્કા મારીને બહાર કાઢ્યો હતો. એટલે આ ઘરમાં પગ તો શું, પણ આ ઘરનું પાણી એ હરામ છે. પણ આ તો મારી દીકરીને આ ઘરમાં દીધેલી છે ને, એટલે મારી દીકરીના ખાતર અમે આવ્યા છીએ.
અરે વેવાઈ, અરે લાખાભાઈ, તમે આમ બેહો તો ખરા, આમ ઊભા થોડું રેવાય. એટલે જાતું કંઈક સા પાણીનું કરીને હું ઊભી હાવ.
હા,
બસ વેવાય બસ,
અરે ચા ચા પાણી હોય. એક મિનિટ ગૌરીબેન, મારી વાત તો સાંભળો તમે.
બસ વેવાણ, મારે કાંઈ સાંભળવું નથી.
પણ અરે આવ્યા છો તો વાળું પાણી કરીને જાજો ને એમ.
અમે વાહ, અમે અમારી સોડીને એવા સંસ્કાર આપેલા છે, એટલે એને અમારે બોલાવવાની કે કહેવાની કઈ જરૂર નથી. હા તો એ સારી છે ને, સંસ્કારી છે ને, એટલે આ ઘરમાં પડી છે, બોલતી નથી. અને અમે આજે અત્યારે મળવા નથી આવ્યા, હા તો અમે તમારી ભૂખ ભાંગવા આવ્યા છીએ.
અરે પણ વેવાઈ તમે એવું કા બોલો?
રામ રામ.
અરે પણ એ લાખાભાઈ, લાખાભાઈ તમે, અરે સાગર, દેવલ બેટા જલ્દી આવો, આ તારા હાવ હાર આવ્યા તા.
અરે પણ અમારી વાત તો સાંભળો.
માં, બાપુ, અરે દીકરી, મારા આંગણે આવ્યા ને મને મળ્યા વગર જ જાવ છો?
હા, એકવાર અમને હાથ તો પડાય ને, આમ થોડું જવાય.
અરે બેટા, કેમ
અરે બેટા,
કેમ છો બા?
છો? બસ તમારી
એકદમ સારું છે.
એ એ બધું મૂકો માં, આ શું છે બાપુ બધું?
દીકરી, જમાઈ, તમને વાત કરવાની રહી ગઈ હતી, પણ તારા કાકાજી હારા છે ને, એ આવ્યા હતા અમારી પાસે, અને અને એ તો ભગવાન નીકળ્યા અમારા માટે. એને અમને સો વીઘા જમીન આપી વાવવા, અને કીધું કે હા, અને એને એવું કીધું કે તમને છે ને અમારી લેવલમાં લેવા છે ને, પેલા હતા ને એવા કરી દેવા છે.
હું વાત કરો?
અને આજે આજે જો એનું પરિણામ. અને અત્યારે છે ને હા શું કહું, તારા હાહુ હાહરાને જ ખાલી મળવા આવ્યા હતા અમે. એને કહેવા આવ્યા હતા કે હવે અમે ભિખારી નથી રહ્યા, અને મારી દીકરીને હવે મેણા સાંભળવા નહીં પડે.
નહીં માં, આ હોય હોય હો દાડા કઈ હરખા થોડા હોય. અરે આજનો સૂરજ તમારી હાટુ હોનાનો ઉગ્યો છે.
હા બેટા.
હવે મન ભરીને જીવો માં, અને મારા કાળજે ઠંડક થઈ.
હા બેટા.
જોયું તમે? અરે કાકા, કાકાને આવા ધાયરાય નહોતા.
કુમાર, આ તમારા કાકા તો ખરેખર ભગવાનનું માણસ છે હો.
હા હા, શું કહું ને તો આ ભગવાનનો પહાડ માણીએ ને એટલો ઓછો છે. મને તો એવું લાગતું હતું કે આ મારા ઘરમાં છે ને હંધાય હરખા જ છે, કોઈનામાં પોણી વી નથી. પણ આજે આજે મારા કાકાએ એ સાબિત કરી દીધું કે એનામાં માણસાઈ છે ને કૂટી કૂટીને ભરી છે. સારું થયું.
ભાઈ દેવાભાઈ જેવો માણસ જે થાય નહીં હો આ દુનિયામાં ખરેખર.
હા, ઓલું કહે છે ને, મેં એને પણ કીધું તું અને તમને પણ કહું છું કે રાવણના રાસમાં એક વિભીષણ થયો છે, અને અને એને તો અમારા બધાયના દી વારી દીધા હો ભાઈ.
હા, એ વાત એકદમ હાસી
અત્યારે અત્યારે આજે બધું છે ને એ તારા કાકાજીને લીધે છે, અને કદાચ ઈ ન હોત ને તો આજે આજે અમે આંગણે ઊભા ન રહી શક્યા હોત.
હાસી હાસી વાત છે બા તમારી. હા, ઘરમાં તમારી હારે અને હા તમારી દીકરી હારે જેવું વર્તન થતું હતું ને એ મારાથી જરાય સહન નહોતું થતું. પણ હું કરું, ગમે એમ તો આ મારું ઘર હતું ને, છતાંય મારા મનમાં વિચાર આવ્યો હતો કે જો હવે આવું ને આવું હાલતું રહ્યું ને તો મારે તો આ ઘર છોડીને જ જતું રહેવું.
અરે નહીં, કેવી વાત કરો છો? હા હા, તમે જુઓ, આ તમારા માવતરના એકના એક સંતાન છો અને અમારી દીકરીના પણ એવા સંસ્કાર નથી કે એના સાસુ સસરાને એકલા મૂકીને જતા રહે.
ના ના દીકરા, એવું ન કરતા, એ માવતર જ છે ને તમારા. અને બેટા, આપણા સંસ્કાર એવા નથી કે આપણે માવતરને મૂકીને જવું પડે. જેવા હોય એવા આપણે એને સ્વીકારી લેવાના. અને તું તું એના સાચા દિલથી સેવા કરજે, સોરી, તું એની સાચા દિલથી સેવા કરજે.
હા માં, મને યાદ છે, જેદી આંગણેથી તમે મને વળાવી ને તેથી તમારા તમારા આશીર્વાદ ને તમારા સંસ્કારો આ શેડે બાંધીને જ આવી હતી આ ઘેરે.
હા બેટા,
અને અત્યાર સુધી મેં કોઈ એવું કામ નથી કર્યું કે જેનાથી મારા માવતર ઉપર કોઈ આંગળી ઉઠાવે. અને હું મરતા ઘડી આ જ કોશિશ કરતી રહી કે મારા મા બાપને કોઈ મારા મારા કારણે કોઈ આંગળી ના ઉઠાવીને કોઈ શબ્દ કહે.
અને
બસ દીકરા, આમ જ રહેજે. અને સાંભળ, જો તમારા માવતર કાંઈ પણ બોલે ને તો એને એને સાંભળી લેજે, સહન કરી લેજે, કઈ બોલતી નહીં. પણ તું રહેજે તો અહીંયા છો અને એની સેવા કરજે. અને સાંભળ, જો મળવા વાવવાનું થાય ને તો પણ એમનેમ ન આવતી, એને પૂછીને આવજે.
બા,
એની એની રજા વગર આ ઘરમાંથી બહાર પગ ન મૂકતી. તારા સાસુ સસરા તને એમ કહે કે હા તમે તમારા મા બાપને મળી આવો, તો જમાઈને લઈને તું આમ અમારે ત્યાં આવી જજે, બરોબર? બાકી અમે હવે બીજી વાર આ ઘરમાં પગ નહીં મૂકીએ.
હાસુ કહું ને બા બાપુજી, તો હું તો મારી જાતને બહુ ભાગ્યશાળી માનું છું કે દેવલ જેવી મને પત્ની મળી કે જે મને સમજી શકે છે. બાકી મારા ઘરમાં છે ને એને કઈ ઓછી હેરાન નથી કરતા. અને આ તમારા સંસ્કાર છે, કહેવાય ને કે સ્ત્રીનું હાસુ ઘરેણું એના સંસ્કાર છે. જો સ્ત્રીમાં સંસ્કાર હોય ને તો એ એ ક્યાંય પાછી નથી ઉતરતી. પણ જો સંસ્કાર ના હોય ને તો કદાચ ને ઘરને તહેસ મહેસ કરી નાખવું હોય ને, એની ધૂળ ધાણી કરી નાખવી હોય ને તો પણ કરી શકે. આ મારું ઘર, મારા ઘરને જો કોઈ ઉજાડવું હોય ને તો એ માત્ર ને માત્ર આ તમારી દીકરી હશે.
બસ જમાઈ, બસ. હવે હવે તમે લોકો રાજી ખુશીથી અને સુખીથી રહેજો.
હા, અને દીકરા, આ તારા મા બાપને રૂપિયાની ભૂખ હતી અને આજે વીસ તોલા હોનું અને એક લાખ રૂપિયા રોકડા આપીને આવ્યા છે.
હા હા.
મારી દીકરીને હેરાન ન કરે એટલા માટે.
તમે ઉપાધિ ના કરો બાપુ.
સારું ચલો, તો હવે અમે રજા લઈએ.
હા, જય શ્રી કૃષ્ણ.
હે હા, આવતી રહેજો હો દીકરી.
તમારું ધ્યાન રાખજો બાપુ.
હા હા બેટા,
અને તમે ધ્યાન રાખજો,
સુખી થાજે.
હા,
અને જ્યારે એ મન થાય ને ત્યારે બે જણા પૈસા વગર હાલ્યા આવજો, રજા નો માંગતા અમારી.
હા, અરે પૂછ્યા વગર શું, આવતા જ રહેજો.
હો.
પણ હા, આ એમ નામ નો આવતા હો, આ તમારા મા બાપની અને તમારા માવતરની રજા લઈને આવજો.
સારું સારું.
સારું, સીતારામ.
સારું હાલો, સીતારામ.
હવે મને નિરાશ થઈ કે આજ પછી અટાણ સુધી તો મારા માવતરને બધાએ બહુ મેણા માર્યા, પણ હવે મારા મા બાપને કોઈ આંગળી ઊંચી કરીને મેણા નહીં મારે.